લાકડીયા પોલીસ મથક હેઠળના કટારિયા પોલીસ આઉટ પોસ્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. કચ્છ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સુધારવા માટે બોર્ડર રેન્જ આઈજી જેઆર મોથલિયાના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ હસ્તેના લાકડીયા પોલીસ મથક હેઠળના જૂના કટારિયા ગામે આવેલી પોલીસ આઉટપોસ્ટનું લોકાર્પણ આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, વાઘજી છાંગા, નરેન્દ્રદાન ગઢવી તથા જૂના કટારિયા પોલીસ આઉટપોસ્ટના 12 ગામના સરપંચ તથા ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પોલીસ વડા સાગર બાગમારે ઉપસ્થિત લોકોને જણાવ્યું હતું કે લાકડિયા આઉટપોસ્ટના નવનિર્મિત મકાનોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ઓપીમાં 24 કલાક એક એએસઆઈ તથા ત્રણ કોન્સ્ટેબલ ઉપસ્થિત રહેશે, જેથી લોકોને કાયદો અને વ્યવસ્થા માટે લાકડિયા પોલીસ મથકે જવું નહીં પડે. તેમજ લોકોને સાયબર ક્રાઇમ તથા અજાણ્યા શખ્સો જોવા મળે તો પોલીસને જાણ કરવા માટે જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન લાકડિયા પોલીસ ઇન્સ્પેક્ટર આર આર વસાવા, હકુમતસિંહ જાડેજા, દુર્ગાદાન ગઢવી, હરપાલસિંહ રાણા સહિતના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન લાકડિયા પોલીસ ઇન્સ્પેક્ટર આર આર વસાવાએ કર્યું હતું.